jamnagar જિલ્લામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ. સૌથી વધુ ધ્રોલ કેન્દ્રનું સત્તાણું ટકા પરિણામ, સૌથી ઓછું jamnagar કેન્દ્રનું બાણું ટકા રિઝલ્ટ. jamnagar કેન્દ્રનું બાણું પોઈન્ટ જીરો ચાર ટકા, ધ્રોલ કેન્દ્રનું સત્તાણું પોઈન્ટ ઓગણપચાસ ટકા, કાલાવડ કેન્દ્રનું પંચાણું પોઈન્ટ ચોવીસ ટકા, લાલપુર કેન્દ્રનું બાણું પોઈન્ટ સુડતાલીસ ટકા, જામજોધપુર કેન્દ્રનું છન્નું પોઈન્ટ છત્રીસ ટકા. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ. jamnagar જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ. jamnagar કેન્દ્રનું નેવું પોઈન્ટ પંચ્યાસી ટકા, ધ્રોલ કેન્દ્રનું ચોરાણું પોઈન્ટ ઇઠ્યોતેર ટકા. સોળસો અઢાર વિદ્યાર્થીઓએ આપી એક્ઝામ. સત્તર એ વન વિદ્યાર્થીઓ પાસ થયા, એકસો સિત્યોતેર એ ટુમાં વિદ્યાર્થીઓએ પાસ થયા. જિલ્લા શિક્ષણ અધિકારી ઓફિસ દ્વારા જાણવામાં આવેલ.
C M Mehta, Educational Inspector, D Office, Jamnagar. ઉમ, આજરોજ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ફેબ્રુઆરી માસમાં પરીક્ષા લેવાની હતી, એમનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ છે એ બહાર પડેલ છે. વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો બોર્ડનું પરિણામ છે એ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા છે, જેની સામે jamnagar જિલ્લાનું પરિણામ છે એ નેવું પોઈન્ટ પંચ્યાસી ટકા છે. અ, કુલ સોળસો ને વીસ વિદ્યાર્થીઓ છે એ રેગ્યુલર નોંધાયેલા હતા. એમાંથી સોળસો અઢાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી. એ પૈકી સત્તર વિદ્યાર્થીઓ છે એ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. એ જ રીતના સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ- પ્રવાહની અંદર અ, બોર્ડનું પરિણામ છે એ ત્રાણું પોઈન્ટ જીરો સાત ટકા છે, જેની સામે jamnagar જિલ્લાનું પરિણામ ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા આવેલ છે. અ, કુલ રેગ્યુલર વિદ્યાર્થીઓ સાત હજાર પાંચસો ને છવ્વીસ વિદ્યાર્થીઓ હતા. એમાંથી સાત હજાર પાંચસો ને છ વિદ્યાર્થીઓ છે એ પરીક્ષાની અંદર એપિયર થયા હતા અને એ વન ગ્રેડની અંદર કુલ એકસો ને ચોર્યાસી વિદ્યાર્થીઓ છે અ, એમને એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. આમ jamnagar જિલ્લાનું પરિણામ છે એ બોર્ડના પરિણામ કરતાં ઘણું સારું આવેલ છે. અ, જે વિદ્યાર્થીઓ સફળ થયા છે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને એમના જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી ફરી શુભકામનાઓ. અસ્તુ.